ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી ખાતેની M E S નુરાની હાઈસ્કૂલમાં યોજાયો વાર્ષિકોત્સવ. શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરાયો રંગારંગ કાર્યક્રમ. શાળાના વાર્ષિકોત્સવને લઈને યોજાયેલ કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી રીતેશ વસાવા, પ્રકાશભાઈ દેસાઈ, ઇમ્તિયાજ બાપુ, સરપંચ શ્રી કાલિદાસ વસાવા, ટ્રસ્ટી શ્રી સલીમભાઈ ખત્રી, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી જયેન્દ્રભાઈ વસાવા સહિત વાલીઓ અને ગામ આગેવાનોએ ભારે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી રંગારંગ કાર્યક્રમ માણ્યો હતો.
વાર્ષિક મહોત્સવમાં ભાગ લેવાના છે ત્યારે ઇમ્તિયાઝ બાપુને ફરી અભિનંદન આપી ખાતરી પણ આપું છું કે આ સ્કૂલની પ્રગતિમાં ધારાસભ્ય શ્રી ભાઈ શ્રી જયેન્દ્રભાઈ અને અમે તમારી પડખે છે અને એનાથી વધુ બાબા ગરીબ નવાજ આ બધા બાળકોને દુઆ કરે અને લોકોનું શિક્ષણનું સ્તર વધુ ઊંચું રહે એ સાથે અભ્યર્થના સાથે.
સોલંકી સાનિયાબાનો ફરીદભાઈ, આપણા માજી પ્રમુખ. સિલાઈ મશીન પણ આપજો. હું જેમ નામ બોલું, અંસારી.
વાર્ષિક મહોત્સવમાં ભાગ લેવાના છે ત્યારે ઇમ્તિયાઝ બાપુને ફરી અભિનંદન આપી ખાતરી પણ આપું છું કે આ સ્કૂલની પ્રગતિમાં ધારાસભ્ય શ્રી ભાઈ શ્રી જયેન્દ્રભાઈ અને અમે તમારી પડખે છે અને એનાથી વધુ બાબા ગરીબ નવાજ આ બધા બાળકોને દુઆ કરે અને લોકોનું શિક્ષણનું સ્તર વધુ ઊંચું રહે એ સાથે અભ્યર્થના સાથે.
આજના એન્યુઅલ ફંક્શનના દિવસે રાજપારડી મુકામે મંચ પર ઉપસ્થિત તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ભાઈ શ્રી જયેન્દ્રભાઈ, મારા સાથી મિત્ર એવા ભાઈ શ્રી પ્રકાશભાઈ દેસાઈ, તેમજ રાજપારડીના સરપંચ શ્રી, અમારા વડીલ એવા ઠાકોર કાકા, તેમજ રાજપારડી અને સ્કૂલના વાલીગણ, સરકારી નાના ભૂલકાઓ અને સ્ટાફગણ, મિત્રો, આજના દિવસે અને જે અમને આમંત્રણ કર્યા છે એવા ભાઈ શ્રી ઇમ્તિયાઝભાઈ બાપુ, મિત્રો, આજના દિવસે જે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે એ કાર્યક્રમની અંદર કાર્યક્રમમાં જે નાના નાના બાળકોએ જે એમને એમનું ટેલેન્ટ બતાવ્યું છે અને વિશેષમાં જે શિક્ષણ શિક્ષણની અંદર દરેક લોકોએ, દરેક વાલીઓએ, દરેક માતાઓએ ધ્યાન આપવાનું છે અને તમારો બાળકની અંદર એવું સિંચન થાય, એવા સારા એવા વિચારો આવે અને સારા વિચારોથી એ આવનાર ભવિષ્ય એનું નક્કી થાય. અને બીજું કે શિક્ષણ એક એવી વસ્તુ છે કે એની અંદર આજના યુગમાં તમામ વસ્તુ કે માન લો તમામ વસ્તુ જે શિક્ષણ મેળવશે એ એને બધી બધી વ્યવસ્થા એની અંદર અવ્વલ નંબર આવશે. એટલે આપ સૌને હું કહેવા માંગુ છું કે બધા જ વાલી મિત્રોને કે આજના યુગમાં દરેક બાળકોને તમે ભણાવો અને શિક્ષણમાં એટલી મોટી તાકાત છે, સૌથી મોટી તાકાત શિક્ષણની અંદર છે. શિક્ષણ સિવાય આજના યુગમાં કશું છે નથી. મને એ બોલ બોલવાનો તક આપી એ બદલ આયોજકોનો ખૂબ આભાર માનું છું.